સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે B com sem 3નું જે છે એ Income Tax. આજે આપણે એમાં જે યુનિટ નંબર જે ત્રીજું છે એ જોવાનું છે, અન્ય સાધનોની આવક. આજે આપણે એમાં જે Dec.2024માં પૂછાયેલો બીજો દાખલો છે એ જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે નીચે આપેલી માહિતી પરથી શ્રી વિજયની આકારણી વર્ષ 2024-25 માટે અન્ય સાધનોની કરપાત્ર આવકની ગણતરી કરો. પેલું આપણને માહિતી આપી છે, એમાં પેલું છે રૂપિયા 60,000ના 10%ના ટાટા લિમિટેડના ડિબેન્ચર્સ, એમાં ટીડીએસ 20% આપ્યો છે. 50,000ના 9%ના બાલાજી લિમિટેડના કરમુક્ત ડિબેન્ચર્સ, એમાં ટીડીએસ 20% આપ્યો છે. પ્રેફરન્સ શેરનું ડિવિડન્ડ આપ્યું છે, જમીન ભાડું આપ્યું છે, વિદેશી જામીનગીરીનું વ્યાજ આપ્યું છે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન બોન્ડ્સ પર વ્યાજ આપ્યું છે, રિડીમેબલ ડિબેન્ચર્સનું વ્યાજ આપ્યું છે, ટીડીએસ 10%. 50,000ના 12%ના કેયુર લિમિટેડના કરમુક્ત ડિબેન્ચર્સ આપ્યા છે, ટીડીએસ 20% અને પગારની આવક આપી છે 40,000. વધારાની માહિતીમાં આપણને કીધું છે કે ભાઈ, ડિબેન્ચર વ્યાજ વસૂલવા માટે તેમણે રૂપિયા 500 અને ડિવિડન્ડ વસૂલવા માટે રૂપિયા 300 બેંક કમિશન ચૂકવ્યું હતું. 10%ના ટાટા લિમિટેડના ડિબેન્ચર્સ ખરીદવા લીધેલી લોન પર વ્યાજ 5,000 ચૂકવ્યું હતું. આટલી માહિતી આપી છે અને આપણને એમ કીધું છે કે ભાઈ, તમે અન્ય સાધનોની આવક હેઠળ કરપાત્ર આવકની ગણતરી કરો. તો પહેલાં તો આપણે જે ફોર્મેટ છે, બરાબર, એ મેં ઓલરેડી બનાવી લીધું છે. વિજયભાઈની આકારણી વર્ષ 2024-25 માટે અન્ય સાધનોની કરપાત્ર આવકની ગણતરી દર્શાવતું પત્ર, બરાબર. અને એમાં આપણને આકારણી વર્ષ 24-25 કીધું છે, એટલે આકારણી વર્ષ આપણું 24-25, પાછલું વર્ષ 23-24 અને પાન આપણે લખેલા નથી. તમે જો લખવાની ઈચ્છા હોય તો તમે 10 આંકડા મેં તમને કીધા એ પ્રમાણે 5 ન્યુમેરિક અને 5 આલ્ફાબેટ લખી શકો છો. દાખલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ પેલું આપણને આપ્યો છે 60,000ના 10%ના ટાટા લિમિટેડના ડિબેન્ચર્સ. હવે ખાલી ડિબેન્ચર્સ આપ્યા છે અને ટીડીએસ આપ્યો છે, એટલે આપણે ગ્રોસિંગ અપ કરશું નહીં. ડાયરેક્ટ 60,000ના 10% આપણે એના ડિબેન્ચર્સ પર વ્યાજ છે કરપાત્ર આપી દેશું. તો એના 10% એટલે કે 60,000ના 10% 6,000 આપણે કરપાત્ર આપી દેશું. આમાં ગ્રોસિંગ અપ આપણે કરશું નહીં. પછી છે 50,000ના 9%ના બાલાજી લિમિટેડના કરમુક્ત ડિબેન્ચર્સ. ચાલો, તો કરમુક્ત ડિબેન્ચર્સ આપેલા છે, ટીડીએસની પ્રાઇસ આપેલી છે, તો આપણે આનું ગ્રોસિંગ અપ કરશું, બરાબર છે. તો 9% એટલે કે 50,000ના 9% કરો એટલે 5 નવાને 45, 4,500 થશે. અને એને ગુણ્યા આપણે ગ્રોસિંગ અપ કરશું એટલે આપણે જે છે એ ટીડીએસ 20% છે એટલે એને ગુણ્યા 100 અને 100માંથી આપણે 20 માઇનસ થાય એટલે 80. ચાલો, તો આને આપણે જરાક ગ્રોસિંગ અપ કરી લઈ. કેલ્સી લઈ લો. 4,500 એને ગુણ્યા 100 ભાંગ્યા 80 એટલે એ થઈ જશે આપણે 5,625.
બરાબર છે. અને હા, કેમાં ગ્રોસિંગ અપ કરવું, કેમાં ગ્રોસિંગ અપ ના કરવું, એ ઘણા બધા સ્ટુડન્ટને ઘણા બધા કન્ફ્યુઝન છે અને થાય જ છે, બરાબર છે. હવે એક બે જ બાબતો એવી છે જ્યાં આપણે ગ્રોસિંગ અપ કરતા નથી અને મોસ્ટ ઓફ સિચ્યુએશનમાં આપણે ગ્રોસિંગ અપ કરવાનું થાય છે, બરાબર છે. તો એક એવો વિડીયો આપણે બનાવશું જેથી કરીને આપણને ખબર પડે કે કેવી સિચ્યુએશનમાં ગ્રોસિંગ અપ કરવું અને કેવી સિચ્યુએશનમાં ગ્રોસિંગ અપ ના કરવું, બરાબર છે. ડિસ્ક્રિપ્શનમાં તમને પ્લેલિસ્ટ મળી જશે અને એમાં તમને આ વિડીયો પણ મળી જશે, જેથી કરીને ડાઉટ છે એ ઓછો તમને થશે. આગળ વધીએ આપણે પ્રેફરન્સ શેરનું ડિવિડન્ડ 10,000, તો એ આપણે પૂરેપૂરું કરપાત્ર, બરાબર. ડિવિડન્ડ તો બધા આપણને પૂરેપૂરા કરપાત્ર જ છે. પછી છે જમીન ભાડું, તો જમીન ભાડું પણ આપણને કરપાત્ર થશે. તો અહીંયા આપણે જમીન ભાડું કરપાત્ર 25,000 આપણને એના ઉપર ટેક્સ આપવો પડશે. પછી છે વિદેશી જામીનગીરીનું વ્યાજ, એ પણ પૂરેપૂરું ટેક્સેબલ છે, તો એ પણ 10,000 આપણું પૂરેપૂરું ટેક્સેબલ થશે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન બોન્ડ્સ પર વ્યાજ, હવે કેટલા ટકા છે કંઈ કીધું નથી, બોન્ડ્સ પર વ્યાજ છે પૂરેપૂરું ટેક્સેબલ છે, બરાબર છે. તો એ પણ આપણે આપી દઈશું. પછી છે રિડીમેબલ ડિબેન્ચર્સનું વ્યાજ ટીડીએસ 10%, 18,000 આપ્યું છે. હવે રિડીમેબલ ડિબેન્ચર્સનું વ્યાજ આપ્યું છે તો આપણે એનું ગ્રોસિંગ અપ કરવું જ પડશે. તો 18,000 એને ગુણ્યા 100 ભાગ્યા 10% ટીડીએસ છે એટલે બાકીના 90, બરાબર. તો 90 એ કેટલા? તો ગ્રોસિંગ અપ કરીએ અને 18,000 એને ગુણ્યા 100 ભાગ્યા 90 એટલે એ થઈ જશે આપણી પાસે 20,000 આપણી પાસે જે છે એ ડિબેન્ચરનું વ્યાજ. પછી છે 50,000ના 12%ના કેયુર લિમિટેડના કરમુક્ત ડિબેન્ચર્સ, વળી પાછી જે ઉપર આવ્યું હતું એ જ આવ્યું કરમુક્ત ડિબેન્ચર્સ, બરાબર. તો એના પર જે વ્યાજ છે એ પણ આપણે ગ્રોસિંગ અપ કરીને લેવું પડશે. તો 50,000ના 12%, 12 50 ને 60, 6,000 અને એને ગુણ્યા આપણે છે એ ટીડીએસ 20% છે તો એને ગુણ્યા 100 ભાગ્યા 80. તો અહીંયા હું નીચે ગણતરી કરી નાખું છું, 6,000 એને ગુણ્યા 100 ભાગ્યા 80, બરાબર છે. તો એ થઈ જશે 6,000 એને ગુણ્યા 100 ભાગ્યા 80, એ થઈ જશે 7,500 આપણું જે છે એ કેયુર લિમિટેડના કરમુક્ત ડિબેન્ચર્સ ગ્રોસ, બરાબર. એના પર વ્યાજ છે એ ગ્રોસ આવ્યું આપણી પાસે. પછી છે પગારની આવક. ચાલો, તો પગારની આવકમાં આપણને કંઈ સ્પેસિફિકેશન કરેલું નથી કે ભાઈ કયા પગારની આવક છે, બરાબર, સંચાલક તરીકેની ફી છે કે શું છે, આપણને કાંઈ કીધું નથી. આપણને એમ કીધું છે કે ભાઈ પગારની આવક છે, તો પગારની આવક આપણે અન્ય સાધનની આવક હેઠળ લેતા નથી. આપણે કોની હેઠળ લઈ? તો કે પગારની આવકના શીર્ષક હેઠળ લઈ, અન્ય સાધનની આવક હેઠળ નહીં. તો અહીંયા આપણે નીલ લખી નાખશું, અહીંયા આપણે એને ધ્યાનમાં દેતા નથી. ચાલો, તો આ થઈ ગયું આપણું અત્યાર સુધીનું જે આપ્યું હતું એ બધાય આવકો, બરાબર. મોટા ભાગની બધી આવકો આપણે નીચે લીધી છે પગારની આવક સિવાય, બરાબર છે. ચાલો, તો પછી આપણે આગળ વધીએ, બરાબર. પછી આપણે જે બાદ આપણને વસ્તુ મળે છે એ આપણે બાદ કરશું, બરાબર છે. પછી અહીંયા આપણે લખશું બાદ. બાદ કરતાં પહેલાં આપણે કુલ અન્ય સાધનની આવક લખી નાખીએ.
બરાબર, જે આવશે આપણી કુલ આવક થશે. તો 6000 પ્લસ 5625 પ્લસ 10,000 પ્લસ 25,000 પ્લસ 10,000 પ્લસ 10,000 પ્લસ 20,000 અને પ્લસ 7,500, 94,125 આપણી કુલ આવક થશે. હવે એમાંથી આપણે બાદ કરશું બાદ મળતી કપાતો, બરાબર, કપાતો અથવા તો તમે બાદ મળતા ખર્ચા, કપાતો કરતા ખર્ચા રાખીએ, બાદ મળતા ખર્ચા, બરાબર છે. ચાલો, પછી એમાં પેલું આપ્યું છે ડિબેન્ચર વ્યાજ વસૂલ કરવા તેમણે 500 અને ડિવિડન્ડ વસૂલ કરવા 300 બેંક કમિશન ચૂકવ્યું હતું. હવે જુઓ, ડિબેન્ચર વ્યાજ વસૂલ કરવા માટે જે આપણે બેંક કમિશન ચૂકવીએ ને એ આપણને બાદ મળે છે, પણ ડિવિડન્ડ વસૂલ કરવા માટે જે બેંક કમિશન ચૂકવીએ, ડિવિડન્ડ વસૂલ કરવા માટે કોઈ ખર્ચ કરીએ તો એ આપણને બાદ મળતું નથી, બરાબર. એટલે કે ડિબેન્ચર વ્યાજ વસૂલ કરવા માટે જે ખર્ચ છે એ બાદ મળશે. તો અહીં લખશું ડિબેન્ચર વ્યાજ વસૂલાત ખર્ચ અથવા તો જે કમિશન ચૂકવ્યું છે એ જે લખો હોય. અહીંયા આપણે 500 હું બહાર લખી નાખું છું, ત્યાર પછી ટોટલ આપણે અંદર બાદ કરી નાખશું. પછી ડિવિડન્ડ વસૂલ કરવા માટે કમિશન આપણને બાદ મળતું નથી. પછી છે 10%ના ટાટા લિમિટેડના ડિબેન્ચર ખરીદવા માટે લીધેલી લોન પર વ્યાજ 5,000 ચૂકવ્યું હતું. હવે જો ઇક્વિટી શેર માટે આપણે જો વ્યાજ લીધું હોય, સોરી લોન લીધી હોય તો એના આપણે 20% સુધી બાદ મળે છે, પણ અહીંયા આપણે એવું થતું નથી. અહીંયા આપણે શું છે તો કે 20%નો રૂલ કોઈ લાગુ પડતો નથી, જેટલું લોન લીધી છે એ બધી જ વ્યાજ આપણને બાદ મળશે, બરાબર છે. તો અહીંયા આપણે ડિબેન્ચરની લોનનું વ્યાજ ટૂંકમાં લખી નાખું છું, બરાબર. કેટલું તો કે 5,000 છે, તો પૂરેપૂરું આપણને બાદ મળે છે. તો ટોટલ થઈ જશે બાદ કરવાની વસ્તુ આપણી 5,500. બાદ કરશું તો ચોખ્ખી અન્ય સાધનોની આવક આવશે કરપાત્ર, બરાબર છે. તો એ આવશે આપણી પાસે 94,125માંથી 5,500 માઇનસ, તો એ આવશે 88,625. અહીં લખી નાખશું આપણે 88,625. અને આ એવી આપણી અન્ય સાધનોના શીર્ષક હેઠળની કરપાત્ર આવક, બરાબર છે. અને આ થઈ ગયો આપણો 2024માં ડિસેમ્બરમાં પૂછાયેલો દાખલો, બરાબર. છતાં કાંઈ પણ જાતનો ડાઉટ રહી જાય તો મને કોમેન્ટમાં પૂછી લેજો, અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.